અંકલેશ્વર જીઆઈડીસીમાં વરસાદી કાંસ વચ્ચે સતત વહેતા રાસાયણિક પાણીની સમસ્યાને લઈ પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો જીપીસીબીની કડક સૂચના બાદ પણ વહેતા રાસાયણિક પાણી તંત્ર માટે શિરોવેદના બની જવા પામી છે. વિગતો અનુસાર જોઈએ તો અંકલેશ્વરના સી અને બી પમ્પિંગ સ્ટેશન નજીક વરસાદી પાણી પાસે દૂષિત પાણી વહેતું જોવા મળ્યું છે. પૂરજોશમાં વહેતા રાસાયણિકયુક્ત પાણી કુદરતી જળસ્ત્રાવને પણ દૂષિત કરવાની દહેશત ઊભી થઈ છે. જીઆઈડીસીના તમામ કાંસ અને ખાડીમાં જ સતત કેમિકલયુક્ત પાણી જોવા મળતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાઈ રહ્યો છે. એઆઈએની સત્તા પલટો બાદ સૌથી મોટો પડકાર પ્રદૂષિત પાણી રોકવાના ઊભો થયો છે. અંકલેશ્વરના સી અને બી પમ્પિંગ સ્ટેશન પૂર્ણ વરસાદી પાણી પાસે દૂષિત પાણી વહેતું જોવા મળ્યું હતું. પૂરજોશમાં વહેતા રાસાયણિકયુક્ત વરસાદી પાણી કુદરતી જળસ્ત્રાવને દૂષિત કરવાની દહેશત જોવા મળી હતી. જીઆઈડીસીમાં વરસાદી ગટરમાં કેમિકલયુક્ત વરસાદી પાણી જોવા મળ્યું હતું. આ પ્રદૂષિત પાણી સી પમ્પિંગ પાસેથી અમરાવતી ખાડીમાં જઈ રહ્યું છે. માનવ જીવનના સ્વાસ્થ્યને પણ અસર પડે છે. જીઆઈડીસીની તમામ કાંસ તેમજ ખાડીમાં લાલ, કાળા, પીળા, લીલા સહિત વિવિધ રંગના કેમિકલયુક્ત પાણી વહેતા જોવા મળી રહ્યા છે. સતત કેમિકલયુક્ત પાણી વરસાદી પાણી સાથે વહેતા જળ પ્રદૂષણ તેમજ ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહ્યું છે. જીપીસીબી દ્વારા ઉદ્યોગકારોને કડક હિદાયત આપવા છતાં પણ હજુ પણ કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારો દ્વારા બિનદાસ્ત પ્રદૂષિત પાણીનો નિકાલ કરી રહ્યા છે, જેને લઈ આખી એસેટ બદનામ થઈ રહી છે. જીપીસીબી દ્વારા સેમ્પલ તૈયાર કરી કાર્યવાહી કરી રહી છે. પ્રદૂષિત પાણીનું ભૂત વર્ષોથી ધૂણી રહ્યું છે, ત્યારે જીપીસીબી દ્વારા હવે કડક કાર્યવાહી રૂપે ક્લોઝર નોટિસ સીધી સ્થળ પર ફટકારે એ જરૂરી બન્યું છે.